નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pratapnagar Police headquarter ખાતે ગણેશ મંડલ અને પોલીસ પરિવારના સભ્યો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરના પીઆઈ રાઠોડ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રતાપનગર પોલીસ પરિવાર યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ગણેશ મંડળના સભ્યો તથા પોલીસ પરિવારના સભ્યોએ એમાં ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત આપણા રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, મ- અ, મહિપાલસિંહ રાઠોડ સાહેબે પણ એમની ટીમ સાથે અહીં આગળ યોગદાન આપ્યું છે.